બનાસકાંઠા જિલ્લામાં ઝોલાછાપ ડોકટરોનો રાફડો. લોકોના આરોગ્ય સાથે ચેડા કરતી ડિગ્રી વગરના ડોકટરો સામે ડીસા હેલ્થ અધિકારી ગ્રામ્ય પંથકમાં તપાસનો આરંભ. ગ્રામ્ય વિસ્તારોમાં ડિગ્રી વગરના દવાખાના ચલાવતી નકલી ડોકટરોની સામે ડીસા આરોગ્ય વિભાગે તપાસ હાથ ધરી. હેલ્થ અધિકારીઓ તપાસ પગલે ઝોલા છાપ ડોકટરો થયા છૂમંતર. ગ્રામ્ય વિસ્તારોના લોકોના આરોગ્ય સાથે ચેડા કરી રહ્યા હતા બોગસ ડોકટરો. તપાસ આરંભ તો ઝોલાછાપ ડોકટરોમાં ફફડાટ વ્યાપ્યો છે.
વિઠોદર મુકામે ડિગ્રી વગરના ડૉક્ટરો લોકોના આરોગ્ય સાથે ચેડા કરે છે એવી બાતમી મળતા આજે અમે તપાસ હાથ ધરી હતી. તો વિઠોદર મેં ચાર જગ્યાએ અમે તપાસ હાથ ધરી, ત્યાં ચારે ચાર દવાખાના બંધ હતા. એટલે ડૉક્ટરોને કોઈ બી રીતે ખબર પડી ગઈ હોય અથવા કોઈ કારણથી એ લોકો આજે દવાખાના બંધ હતા અને જતા રહેલા હતા. ફરીથી ત્યાં તપાસ કરવામાં આવશે અને કોઈ ડૉક્ટર જો ખોટી રીતે વગર ડિગ્રી પ્રેક્ટિસ કરતો માલુમ પડશે તેની સામે કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે.